rypy e learning hubની અંદર આપ સૌનું મળકાભર્યું સ્વાગત છે. ધોરણ 10 સામાજિક વિજ્ઞાનની અંદર આપણે વાત કરી રહ્યા છીએ અલગ અલગ પ્રકારના ઉત્પાદન ઉદ્યોગો અને ઘણા બધા ઉદ્યોગો વિશે આગળના લેક્ચરોની અંદર આપણે ચર્ચા કરી. રસાયણ ઉદ્યોગ છે, રાસાયણિક ખાતર ઉદ્યોગ છે, એલ્યુમિનિયમ ગાળણ ઉદ્યોગ, તાંબુ ગાળણ ઉદ્યોગ, એની ચર્ચા અત્યાર સુધીમાં આપણે કરી ગયા છીએ. હવે આગળ ભાગ 5ની શરૂઆત કરીએ. એમાં સૌથી પહેલી વાત આવશે સિમેન્ટ ઉદ્યોગ. સિમેન્ટના ઉત્પાદનમાં વિશ્વમાં ચીન પછી ભારતનો ક્રમ બીજો છે. હેતુલક્ષી પ્રશ્નો માટે આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. ચીન પછી ભારતનો ક્રમ બીજો છે અને આખા વિશ્વની અંદર સિમેન્ટનું જે કુલ ઉત્પાદન થાય છે એના 6% જેટલું ઉત્પાદન તો એકલા ભારત દેશમાં થાય છે. એટલે સિમેન્ટનું ઉત્પાદન ખૂબ મોટા પાયા ઉપર ભારત દેશની અંદર થાય છે. સિમેન્ટ બનાવવા માટે અલગ અલગ પ્રકારના કાચા માલની જરૂર પડે. તો જોઈએ કયા પ્રકારના કાચા માલની જરૂર પડે છે. તો એમાં ચૂનાનો પથ્થર સિમેન્ટ બનાવવા માટે જરૂર પડે, ચિરોડીની જરૂર પડે, એલ્યુમિનાની જરૂર પડે. એલ્યુમિના છે એ બોક્સાઇટમાંથી મળે છે. ચીકણી માટીની જરૂર પડે. આવા અલગ અલગ પદાર્થો હોય ત્યારે એમાંથી સિમેન્ટ બને છે. અને આપણને ખબર છે કે સિમેન્ટ છે એ વજનદાર છે, વિશાળ જગ્યાની જરૂર પડે છે, એટલે સિમેન્ટનું ઉત્પાદન એ પણ વજનમાં ભારે હોય છે. તો આ ચૂનાનો પથ્થર, ચિરોડી, એલ્યુમિના, ચીકણી માટી, આ બધી વસ્તુ જે વિસ્તારમાં સરળતાથી મળી રહેતી હોય એવા વિસ્તારમાં સિમેન્ટ ઉદ્યોગ છે એની સ્થાપના થાય છે. સાથે સાથે એમાં કોલસો અને વીજળીની પણ જરૂર પડે. અહીંયા ચિત્રની અંદર તમે સિમેન્ટ ઉદ્યોગનું જે દ્રશ્ય છે એ જોઈ શકો છો. ગુજરાતમાં સિમેન્ટ ઉદ્યોગનો બહુ સારો એવો વિકાસ થયો છે. પોરબંદર, દ્વારકા, સિક્કા, સેવાલિયા ઘણા બધા શહેરોની અંદર સિમેન્ટ ઉદ્યોગનો ખૂબ સારો એવો વિકાસ થયો છે. પછી આગળ આપણે વાત કરવાની આવશે પરિવહન ઉપકરણ, એટલે વાહન વ્યવહાર માટેના સાધનો બનાવતા ઉદ્યોગ. એમાં સૌથી પહેલી વાત કરીએ ભારતીય રેલવે. હવે રેલવેની અંદર તો અનેક પ્રકારના સાધનોની જરૂર પડે.
દાખલા તરીકે રેલવેનું એન્જિન, મુસાફરી માટેના ડબ્બા, માલગાડી માટેના ડબ્બા, આ બધું ભારતીય રેલવેને જરૂર પડે છે તો એ ભારતીય રેલવે પોતે જાતે તૈયાર કરે છે. રેલવેના એન્જિનો ભારતીય રેલવે જાતે બનાવે છે. મુસાફરોને બેસવા માટેના ડબ્બા હોય કે માલ સામાનની હેરફેર કરવા માટેના ડબ્બા હોય, ભારતીય રેલવે જાતે બનાવે છે. રેલવેના પાટા અને રેલવેના સ્લીપરો, સ્લીપરો એટલે મુસાફરોને ઊંઘવા માટેના સ્લીપર હોય, સ્લીપર કોચ, ડબ્બાની ઉપર લખેલું હોય સ્લીપર કોચ, મતલબ કે એમાં સોફાની સગવડ છે, તો સોફા નીચેનું જે સ્ટેન્ડ હોય એ લોખંડનું બનેલું હોય, એ રેલવેના સ્લીપર કહેવાય. એ લોખંડ પોલાદના કારખાનામાં બને છે. હવે રેલવે એન્જિનનું નિર્માણ ચિત્તરંજન અને વારાણસીની અંદર થાય છે. હેતુલક્ષી પ્રશ્નો માટે આ ખાસ અગત્યનો છે. પછી ભારતીય રેલવે એ ડીઝલ એન્જિનો અને ઇલેક્ટ્રિક એન્જિનો પણ બને છે. ઈંધણ સક્ષમ અને પ્રદૂષણ મુક્ત હોય છે ડીઝલ એન્જિન અને ઇલેક્ટ્રોનિક એન્જિનોની અંદર. બીજી વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે મુસાફરી માટેના ડબ્બા છે પેરામ્બુર અને બેંગલુરુની અંદર બને છે, કપૂરથલાની અંદર બને છે. હેતુલક્ષી પ્રશ્નો આમાંથી પણ પૂછાય છે. તો જે ચિત્તરંજન અને વારાણસી આ બંને શહેરો છે ત્યાં અલગ અલગ પ્રકારના રેલવેના એન્જિનો બને છે. કોલસાથી ચાલતા એન્જિનો હોય છે, ડીઝલથી ચાલતા એન્જિનો હોય છે અને વીજળીથી ચાલતા એન્જિનો હોય છે. એને ઇલેક્ટ્રોનિક એન્જિનો કહેવાય છે. પછી વાત કરીએ સડક વાહન, તો ભારતમાં સડક પરિવહન એ સૌથી વધુ વ્યાપક છે. એમાં truck, bus, car, auto rickshaw, tractor, motorcycle, scooter, cycle આ બધી વસ્તુનું ભારતમાં ખૂબ એટલે ખૂબ મોટા પાયા પર ઉત્પાદન થાય છે. અને જે સડક ઉપર ચાલતા વાહનો છે એ મોટે ભાગે ખાનગી કંપનીઓની અંદર ઉત્પાદન થાય છે. તો આવા વ્યવસાયિક વાહનોના ઉત્પાદનમાં વિશ્વની અંદર ભારતનું સ્થાન પાંચમું છે. વ્યવસાયિક વાહનો એટલે માલ સામાનની હેરફેર કરવા માટે જે વાહનોની જરૂર પડે એ વાહનો જેમાં બને એ વ્યવસાયિક વાહનો. ટ્રેક્ટર, સાયકલ એનું પણ મોટા પ્રમાણમાં ઉત્પાદન ભારતમાં થાય છે. અને આવા અલગ અલગ પ્રકારના વાહનો ભારત એની વિદેશમાં નિકાસ પણ કરે છે. જહાજ બાંધકામ એટલે મોટા મોટા જહાજો બનાવવા, સ્ટીમરો બનાવવી, એ જહાજ બાંધકામ, સમુદ્રમાં ચાલતી સ્ટીમરો બનાવવી. ભારતમાં એના મુખ્ય 5 કેન્દ્રો છે. એમાં વિશાખાપટ્ટનમ, કોલકાતા, કોચી, મુંબઈ અને માર્મગોવા, આ 5 જગ્યાએ ભારતમાં જહાજો બને છે.
અને જહાજ બનાવવા એટલે એમાં મોટા પાયા ઉપર, ખૂબ મોટા પાયા ઉપર મૂડીરોકાણની જરૂર પડે. આટલું મોટું મૂડીરોકાણ ખાનગી ક્ષેત્ર ક્યારેય કરી જ ન શકે. એટલે જહાજ બાંધકામ ઉદ્યોગની ટોટલ માલિકી સરકારની છે, એટલે એ જાહેર ક્ષેત્ર કહેવાય. ખાનગી ક્ષેત્ર છે એ ગોદીઓની જરૂરિયાત પૂરી કરે છે. ગોદી એટલે સમુદ્ર કિનારે જ્યાં જહાજો ઊભા રહી શકતા હોય, જહાજની અંદર માલ સામાન ચડાવવામાં આવતો હોય, ઉતારવામાં આવતો હોય, એ સ્થળ એટલે એને ગોદી કહેવાય. મોટા કદના જહાજોનું બાંધકામ કોચી અને વિશાખાપટ્ટનમની અંદર થાય છે. આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો, મોટા કદના જહાજો કોચી અને વિશાખાપટ્ટનમની અંદર. હવાઈ જહાજ, એરોપ્લેન, હેલિકોપ્ટર, તો નાગરિકો જેમાં બેસી શકે, યાત્રિકો માટેના વિમાન હજી ભારતમાં બનતા નથી. પણ સૈનિકોને જે જરૂરિયાત હોય શસ્ત્રોની હેરફેર માટે અથવા તો લડાઈની અંદર વપરાતા જે પ્લેનો હોય એ ભારતમાં બને છે. બેંગ્લોર, કોરાપુટ, નાસિક, હૈદરાબાદ, કાનપુર આવી અલગ અલગ જગ્યાએ ભારતીય સેનાને જે ફાઇટર પ્લેનોની જરૂર પડે એ ફાઇટર પ્લેનો ભારતમાં ચોક્કસ બને છે. પણ મુસાફરો હેરફેર થઈ શકે એવા પ્લેન હજી ભારતમાં બનતા નથી. હેલિકોપ્ટર બનવાની શરૂઆત થઈ છે ભારતની અંદર. આગળ વાત કરીએ ભારતનો ઇલેક્ટ્રોનિક ઉદ્યોગ. અલગ અલગ પ્રકારની ઇલેક્ટ્રિક વસ્તુઓ બનાવવાનો ઉદ્યોગ એને કહેવાય ઇલેક્ટ્રોનિક ઉદ્યોગ. સૌથી પહેલા 1905ની અંદર એ ઉદ્યોગની ભારતમાં શરૂઆત થઈ. શરૂઆતની અંદર રેડિયા બન્યા, પછી લેન્ડલાઇન ટેલિફોન બન્યા અને ધીમે ધીમે ભારતની અંદર ઇલેક્ટ્રોનિક ઉદ્યોગની શરૂઆત થઈ. 1956માં ભારત દેશને આઝાદી મળ્યા પછી બેલ કંપનીની સ્થાપના થઈ. ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ એ બેલ કંપનીની સ્થાપના થઈ. ત્યાર પછી ભારતમાં ઇલેક્ટ્રોનિક ઉદ્યોગની ખરેખર શરૂઆત થઈ. તો આ બેલ કંપની જે સ્થાપના થઈ એનો મુખ્ય હેતુ સૈન્ય, આકાશવાણી અને હવામાન વિભાગ માટેના અલગ અલગ સાધનો બનાવવાનો હતો કે ભાઈ સેનાને જે કાંઈ ઇલેક્ટ્રોનિક સાધનો બનાવવા હોય એ સાધનો ભારતમાં બને. આકાશવાણી યાની કે રેડિયો સ્ટેશન, એને આકાશવાણી કહેવાય. તો રેડિયો સ્ટેશનો ચલાવવા માટે જે કાંઈ ઇલેક્ટ્રોનિક સાધનોની જરૂર હોય એ આ બેલ કંપની બનાવતી હતી. હવામાન વિભાગને જે કાંઈ ઇલેક્ટ્રોનિક સાધનોની જરૂર હોય એ આ બેલ કંપની બનાવતી હતી. એના માટે કંપનીની સ્થાપના થઈ. અત્યારે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન, જેને આપણે ઈસરોના નામથી ઓળખીએ છીએ, એની સાથે બેલ કંપનીએ સહયોગ કર્યો અને અનેક પ્રકારના ઇલેક્ટ્રોનિક સાધનો એ ભારતમાં બની રહ્યા છે. તો ભારતનો જે ઇલેક્ટ્રોનિક ઉદ્યોગ છે એ વિકસિત ઉદ્યોગ છે, ઝડપથી વિકસી રહ્યો છે. રેડિયો, ટેલિવિઝન, સેલ્યુલર ફોન, હાથમાં રાખી શકાય સેલ્યુલર ફોન, કોમ્પ્યુટર, આવા અનેક પ્રકારના સાધનો અને એ સાધનોના સ્પેર પાર્ટ એ ભારતમાં બની રહ્યા છે. લોકોનું જીવન, જીવન જીવવાની પદ્ધતિ, દેશનું અર્થતંત્ર, એમાં ક્રાંતિકારી ફેરફારો થયા છે અને એને કારણે લોકો, આપણે બધા અનેક પ્રકારના ઇલેક્ટ્રોનિક સાધનોનો ઉપયોગ કરતા થયા છીએ. 1990ના દશકામાં કોમ્પ્યુટર ઉદ્યોગ ભારતમાં હાર્ડવેરના રૂપમાં શરૂ થયો. હાર્ડવેર એટલે બહારના જોઈ શકાય બધા સ્પેર પાર્ટ, હાર્ડવેરના રૂપે શરૂ થયો. હવે તો ભારતની અંદર અનેક પ્રકારના સોફ્ટવેર બનાવે છે. બેંગલુરુ છે એ ઇલેક્ટ્રોનિક ઉદ્યોગની રાજધાની બન્યું છે. હેતુલક્ષી પ્રશ્ન માટે ખાસ ધ્યાન રાખજો. એને ભારતની સિલિકોન વેલી પણ કહેવામાં આવે છે. સિલિકોન વેલી ખરેખર તો ઇંગ્લેન્ડમાં આવેલું શહેર છે અને ત્યાં સોફ્ટવેર બનાવતી ઘણી બધી કંપનીઓ છે. એ જ રીતે બેંગ્લોરની અંદર સોફ્ટવેર બનાવતી ઘણી બધી કંપનીઓ છે, એટલે બેંગ્લોરને એ ઉપનામ મળ્યું છે. તો સોફ્ટવેર ટેકનોલોજી પાર્ક એ ભારતમાં ઘણા બધા બન્યા છે. સોફ્ટવેર ટેકનોલોજી પાર્ક એટલે એવો વિસ્તાર કે જે વિસ્તારમાં માત્ર ને માત્ર સોફ્ટવેર બનાવતી કંપનીઓ જ હોય, એ સોફ્ટવેર ટેકનોલોજી પાર્ક કહેવાય. વિજ્ઞાન પાર્ક છે, પ્રાદ્યોગિકી પાર્ક છે. પ્રાદ્યોગિકી પાર્ક એટલે એને જીઆઈડીસી કહેવાય, ગુજરાત ઇન્ડસ્ટ્રીઝ ડેવલપમેન્ટ કોર્પોરેશન. તો સુરતની અંદર પણ ઘણી બધી ઇન્ડસ્ટ્રીઓ આવેલી છે, જીઆઈડીસીઓ આવેલી છે, અમદાવાદની અંદર જીઆઈડીસી આવેલી છે, એને પ્રાદ્યોગિકી પાર્ક કહેવાય. વિજ્ઞાન પાર્ક એટલે science સિટી જે અમદાવાદમાં આવેલું છે, સુરતની અંદર આવેલું છે, એ વિજ્ઞાન પાર્ક કહેવાય, જ્યાં આપણને વિજ્ઞાનના અનેક પ્રકારના પ્રયોગો નિહાળવા મળે. અંતરિક્ષ ટેકનોલોજીના ક્ષેત્રે પણ ઇલેક્ટ્રોનિક ઉદ્યોગનું નોંધપાત્ર યોગદાન છે, એટલે એ ઉદ્યોગની અંદર પણ અનેક પ્રકારના ઇલેક્ટ્રોનિક સાધનોની જરૂર પડે છે. તો અહીંયા સુધી આપણે અનેક પ્રકારના ઉદ્યોગો વિશે ચર્ચાઓ કરી. તો આવી રીતે ફરી પાછા મળતા રહીશું. Thank you, thank you, thank you.